નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી કન્યા શાળામાં ગોલ્ડ મેડાલિસ્ટ ઉન્નતિબેન કોળી દ્વારા ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. બોડેલી કન્યા શાળામાં છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે એમએસ યુનિવર્સિટીમાં સંસ્કૃત વિષયમાં વ્યાકરણ શાસ્ત્રમાં શાસ્ત્રી અને આચાર્યના અભ્યાસમાં પાંચ ગોલ્ડ મેડલ અને બે મેમોરિયલ પ્રાઇઝ મેળવેલા ઉન્નતિબેન ચંદ્રકાંતભાઈ કોળીના હસ્તે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉન્નતિબેન દ્વારા તેમના વક્તવ્યમાં ભારતના ભવ્ય ઇતિહાસ સહિત અભ્યાસના મહત્વ વિશે શાળાની બાળાઓને ખૂબ સુંદર પ્રેરણારૂપ સંદેશો આપ્યો હતો. સદર કાર્યક્રમમાં શાળાની બાળાઓ દ્વારા ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃતમાં છવ્વીસ જાન્યુઆરી વિશે સ્પીચ, દેશભક્તિ ગીત પર ડાન્સ, માલધારી સમાજનું લોકનૃત્ય, બાલવાટિકા બાળ દ્વારા દેશભક્તિ ગીત, માલધારી સમાજની દીકરી દ્વારા સંગીત સાથે લાઠી ફેરવી સંરક્ષણ માટે જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો. આમ પંદરથી વધુ જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો, વાલીઓ, આમંત્રિત મહેમાનો, એસએમસી સભ્યો ઉપસ્થિત રહી શાળાની વિદ્યાર્થીનીઓના ઉત્સાહ વધાર્યો હતો અને કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.